નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર હાજી કન્યા શાળા ખાતે ખુશ્બુ હાજી કન્યાકી કાર્યક્રમ યોજાયો. જંબુસર હાજી કન્યા શાળા ખાતે ખુશ્બુ હજી કન્યાકી કાર્યક્રમ યોજાયો. જંબુસર હાજી કન્યા શાળાના આચાર્ય રાહુલ મોરી અને સ્ટાફ દ્વારા વિદ્યાર્થિનીઓને કઈ રીતે સારામાં સારું શિક્ષણ મળી રહે, શિક્ષણમાં રસ રુચિ જાગે તેવા તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. શાળામાં સાંસ્કૃતિક મૂલ્યોને ઉજાગર કરવા, બાળ તરુણીઓની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા ખુશ્બુ હાજી કન્યા કી કાર્યક્રમ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ દિનેશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં જિલ્લા ઘટક સંઘ ઉપપ્રમુખ હરદીપસિંહ યાદવ, મહામંત્રી શંકરભાઈ પડિયાર, સીઆરસી બિપિનભાઈ મહિડા સહિત ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્યથી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વાર્ષિક ઉત્સવ, ઇનામ વિતરણ અને ધોરણ આઠના વિદ્યાર્થિનીઓને શુભેચ્છા સમારોહનો ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો. શાળા આચાર્ય રાહુલ મોરી દ્વારા શાબ્દિક પ્રવચન સાથે હાજી કન્યા શાળા જે સૌથી જૂની શાળા અને તેના કાર્યો સહિત શાળાની શૈક્ષણિક સહ અભ્યાસિક પ્રવૃત્તિ સહિતની ઝાંખી કરાવી હતી. નાની બાળાઓ દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ધોરણ એકથી આઠ અને બાલવાટિકાના પ્રથમ સત્રમાં સર્વોચ્ચ ગુણ પ્રાપ્ત કરેલ બાળકોને ઇનામ તથા શાળા કક્ષા, તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ જનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્રણથી છના બાળકોએ માતા પિતાની થીમ પર સુંદર કૃતિઓ રજૂ કરી. ત્યારબાદ ધોરણ આઠની ખુશ્બુ મહિડા દ્વારા વર્ષ દરમિયાન શાળામાં થતી પ્રવૃત્તિઓની ઝાંખી કરાવી હતી. વાલીઓએ પોતાના પ્રતિભાવો આપી શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. બાળાઓ દ્વારા જી શાળા એપની સુંદર માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન જયંતિભાઈ સિંધા, મિનાજબેન પાનારવાલાએ કર્યું હતું. આ પ્રસંગે એસએમસી અધ્યક્ષ રેણુકાબેન પડિયાર, સદસ્યો, અગ્રણીઓ, પ્રાથમિક ક્રેડિટ સોસાયટી કારોબારી સદસ્યો સહિત વાલી મિત્રો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.